હે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જાણો જ છો કે હાલમાં ચાતુર્માસ ચાલી રહ્યો છે, તો આપણે આ ચાતુર્માસના વ્રત ઉપવાસમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયનું સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે રોજ એક એક અધ્યાયનો પાઠ કરીશું. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના તેરમા અધ્યાયનો પાઠ કરીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. અને જો મિત્રો તમે આગળના એકથી બાર અધ્યાય ન સાંભળ્યા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આગળના અધ્યાયની લિંક મળી જશે. ધન્યવાદ મિત્રો. શ્રી ગણેશાય નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેર, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. અર્જુન કહે છે કે હે કેશવ, હું જાણવા ઈચ્છું છું કે પ્રકૃતિ અને પુરુષ તથા ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ શું છે. હું એ પણ જાણવા ઈચ્છું છું કે વાસ્તવિક જ્ઞાન શું છે અને આ જ્ઞાનનું લક્ષ્ય શું છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞ આ બંનેનું વાસ્તવિક સત્ય જાણનારા સંતો દ્વારા આ શરીરને ક્ષેત્ર એટલે કે કર્મક્ષેત્ર કહેવામાં આવે છે અને આ શરીરને જાણનારને ક્ષેત્રજ્ઞ એટલે કે ક્ષેત્રને જાણનાર કહેવામાં આવે છે. હે ભારતવંશી, હું સર્વ શરીરના કર્મક્ષેત્રોનો જ્ઞાતા પણ છું. શરીરની કર્મક્ષેત્ર તરીકેની તથા આત્મા અને ભગવાનની ક્ષેત્રના જ્ઞાતા તરીકેની સમજણ મારા મત પ્રમાણે વાસ્તવિક જ્ઞાન છે. હવે તું મારી પાસેથી આ સર્વ વિશે સંક્ષેપમાં સાંભળ કે ક્ષેત્ર અને તેની પ્રકૃતિ શું છે, તેની અંતર્ગત પરિવર્તનો કેવી રીતે થાય છે, તે શેમાંથી ઉત્પન્ન થાય છે, કર્મક્ષેત્રનો જ્ઞાતા કોણ છે અને તેનો પ્રભાવ શું છે, એ પણ હું સ્પષ્ટ રીતે કહીશ તને. મહાન ઋષિઓએ અનેક પ્રકારે ક્ષેત્ર તથા ક્ષેત્રના જ્ઞાતાના સત્યનું વર્ણન કર્યું છે. તે વિવિધ વૈદિક મંત્રોમાં તથા વિશેષતઃ બ્રહ્મસૂત્રમાં સચોટ તર્ક અને સંક્ષિપ્ત પુરાવાઓ સાથે પ્રગટ કરવામાં આવ્યું છે. કર્મ ક્ષેત્ર પાંચ મહાન તત્વો અહંકાર, બુદ્ધિ, અપ્રગટ આદિ તત્વ, અગિયાર ઇન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને મન તથા ઇન્દ્રિયોના પાંચ વિષયોથી નિર્મિત છે.
ઈચ્છા અને દ્વેષ, સુખ અને દુઃખ, શરીર, ચેતના તથા ઈચ્છાશક્તિ આ સર્વ ક્ષેત્રમાં સમાવિષ્ટ છે તથા તેના વિકારો છે. વિનમ્રતા, દંભથી મુક્તિ, અહિંસા, ક્ષમા, સરળતા, ગુરુની ઉપાસના, શરીર અને મનની સ્વચ્છતા, દઢતા, આત્મસંયમ, ઇન્દ્રિય વિષયો પ્રત્યે વિરક્તિ, અહંકારનો અભાવ, જન્મ, વ્યાધિ, વૃદ્ધાવસ્થા અને મૃત્યુ આ શત્રુઓને ધ્યાનમાં રાખવા. અનાસક્તિ, જીવનસાથી, સંતાનો, ઘર વગેરે પ્રતિ મમતાનો અભાવ, જીવનની વાંછિત અને અવાંછિત પરિસ્થિતિઓમાં સમદર્શિતા, મારા પ્રત્યે નિરંતર અને અનન્ય ભક્તિ, એકાંત સ્થાનો પ્રત્યે રુચિ અને જનસમુદાય પ્રત્યે વિમુખતા, આધ્યાત્મિક જ્ઞાનમાં સાતત્ય તથા પરમ સત્યની તાત્વિક શોધ આ સર્વને હું જ્ઞાન ઘોષિત કરું છું અને તેનાથી વિપરીતને હું અજ્ઞાન ઘોષિત કરું છું. હવે હું જે જાણવા યોગ્ય છે અને જે જાણીને મનુષ્યને શાશ્વતતા પ્રાપ્ત થાય છે તે તારી સમક્ષ પ્રગટ કરીશ. તે અનાદિ બ્રહ્મ છે, જે અસ્તિત્વ અને અસ્તિત્વહીનથી પર છે. તેમના શ્રીહસ્તો અને ચરણો, નેત્રો, શિરો અને મુખો સર્વત્ર વ્યાપક છે, સર્વત્ર વ્યાપ્ત છે. તેમના કર્ણો પણ સર્વસ્થાને છે, કારણ કે તેઓ આ બ્રહ્માંડની પ્રત્યેક વસ્તુમાં સર્વત્ર અવસ્થિત છે. અદ્યપી તેમને સર્વ ઇન્દ્રિય વિષયોનો બોધ હોવા છતાં તેઓ ઇન્દ્રિયોથી રહિત છે. તેઓ સર્વ પ્રત્યે અનાસક્ત હોવા છતાં સર્વના પાલન કરતા છે. તેઓ નિર્ગુણ હોવા છતાં તેઓ માયિક પ્રકૃતિના ત્રણ ગુણોના ભોગતા છે. તેઓ ચર અને અચર સર્વજીવોની અંદર તથા બહાર અસ્તિત્વ ધરાવે છે. તેઓ સૂક્ષ્મ છે અને તેથી અગમ્ય. તેઓ અતિ દૂર છે, પરંતુ તેઓ અતિ નિકટ પણ છે. તેઓ અવિભાજ્ય છે, છતાં તેઓ પ્રત્યક્ષ રૂપે છે. જીવ માત્રમાં વિભાજિત હોય એમ જણાય છે. પરમાત્માને સર્વજીવોના પાલન કરતા, સંહારક અને સર્જનહાર જાણ. તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓના પ્રકાશના સ્ત્રોત છે અને સર્વથા અજ્ઞાનના અંધકારથી પરે છે. તેઓ જ્ઞાન, જ્ઞાનનો વિષય અને જ્ઞાનનું ધ્યેય છે. તેઓ સર્વજીવોના અંતકરણમાં સ્થિત છે. આ પ્રમાણે મેં તારી સમક્ષ ક્ષેત્રની પ્રકૃતિ, જ્ઞાનનું તાત્પર્ય અને જ્ઞાનનો વિષય સંક્ષેપમાં પ્રગટ કર્યો. કેવળ મારા ભક્તો આ વાસ્તવિક રીતે સમજી શકે છે અને એમ કરીને તેઓ મારી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરે છે. પ્રકૃતિ એટલે કે માયા અને પુરુષ એટલે જીવાત્મા, આ બંને અનાદિ જાણ. એ પણ જાણ કે શરીરના સર્વ રૂપાંતરો અને પ્રકૃતિના ત્રણ ગુણો માયિક શક્તિ દ્વારા ઉત્પન્ન થયા છે. સર્જનના વિષયમાં કાર્ય અને કારણ માટે ભૌતિક શક્તિ ઉત્તરદાયી છે. સુખ અને દુઃખ અનુભવવામાં જીવાત્માને ઉત્તરદાયી ઘોષિત કરાયો છે. જ્યારે પ્રકૃતિ એટલે કે પ્રાકૃત શક્તિમાં સ્થિત પુરુષ જીવાત્મા ત્રણ ગુણોને ભોગવવાની કામના કરે છે, ત્યારે તેમના પ્રત્યેની આસક્તિ તેમના ઉચ્ચતર અને નિમ્નતર યોનિમાં જન્મનું કારણ બને છે. શરીરની અંદર પરમાત્મા પણ નિવાસ કરે છે. તેઓને સાક્ષી, અનુમતિ પ્રદાન કરનાર, સહાયક, પરમ ભોગતા, પરમ નિયમતા અને પરમાત્મા કહેવામાં આવે છે. જે લોકો આ પરમાત્મા, જીવાત્મા, માયિક પ્રકૃતિ અને પ્રકૃતિના ત્રણ ગુણોની આંતરક્રિયાનું સત્ય સમજી લે છે તે પુનઃ અહીં જન્મ લેતા નથી. તેમની વર્તમાન સ્થિતિ ભલે જે પણ હોય, તેઓ મુક્ત થઈ જાય છે. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા તેમના અંતકરણમાં જોવાનો પ્રયાસ કરે છે અને કેટલાક મનુષ્યો જ્ઞાનના સંવર્ધનથી તેમ કરવાનો પ્રયાસ કરે છે, જ્યારે હજુ અન્ય લોકો કર્મયોગ દ્વારા તે અનુભૂતિ પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે. હજી અન્ય એવા લોકો પણ છે જેઓ આ સાધનાના માર્ગોથી અભિજ્ઞ છે, પરંતુ તેઓ અન્ય પાસેથી શ્રવણ કરીને ભગવાનની ઉપાસનાનો આરંભ કરે છે. આ સંતવાણીની શ્રવણ ભક્તિ દ્વારા તેઓ પણ ધીમે ધીમે જન્મ અને મૃત્યુના સમુદ્રને પાર કરી શકે છે. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, અસ્તિત્વમાં તું જે કંઈ પણ ચર અને અચર જોવે છે તેને કાર્યક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો સંયોગ જાણ. જે સર્વ જીવોમાં પરમાત્માને આત્માનો સાથ આપતા જોવે છે અને જે આ બંનેને આ નાશવંત શરીરમાં અવિનાશી માને છે, તેઓ જ માત્ર વાસ્તવમાં સત્ય જોવે છે. જે મનુષ્યો ભગવાનને પરમાત્મા સ્વરૂપે સર્વત્ર અને સર્વ જીવોમાં સમાન રૂપે ઉપસ્થિત જોવે છે, તેઓનું તેમના મન દ્વારા અધપતન થતું નથી. તેથી તેઓ પરમ ગંતવ્ય સ્થાને પહોંચે છે.
કેવળ તેઓ જ વાસ્તવમાં જુએ છે કે જાણે છે કે સર્વ કાર્યો શરીરના માયિક પ્રકૃતિ દ્વારા સંપન્ન થાય છે, જ્યારે દેહધારી આત્મા વાસ્તવમાં કંઈ જ કરતો નથી. જ્યારે તેઓ જીવોના જાત જાતના વૈવિધ્યને એક સમાન માયિક પ્રકૃતિમાં સ્થિત જોવે છે અને જાણે છે કે તે સર્વ તેમાંથી જ જન્મ પામ્યા છે, ત્યારે તેઓ બ્રહ્મની અનુભૂતિ પ્રાપ્ત કરે છે. હે કૌંતેય, પરમાત્મા અવિનાશી, અનાદિ અને માયિક ગુણોથી રહિત છે. શરીરની અંદર જ સ્થિત હોવા છતાં પણ તે ન તો કોઈ ક્રિયા કરે છે કે ન તો પ્રાકૃતિક શક્તિથી લિપ્ત થાય છે. આકાશ સર્વને પોતાનામાં ધારણ કરે છે, પરંતુ સૂક્ષ્મ હોવાના કારણે તે જેને ધારણ કરે છે તેના પ્રત્યે લિપ્ત થતું નથી. તે જ પ્રમાણે આત્માની ચેતના સમગ્ર શરીરમાં વ્યાપ્ત હોવા છતાં પણ આત્મા શરીરના ગુણોથી પ્રભાવિત થતો નથી. જે પ્રમાણે એક સૂર્ય સંપૂર્ણ સૂર્યમંડળને પ્રકાશિત કરે છે, તે જ પ્રમાણે જીવાત્મા સંપૂર્ણ શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. જે મનુષ્યો જ્ઞાન દ્રષ્ટિ દ્વારા શરીર અને શરીરના જ્ઞાતા વચ્ચેના ભેદને તથા માયિક પ્રકૃતિથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે, તે મારા પરમધામને પ્રાપ્ત કરે છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ નામ ત્રયોદશોધ્યાય. મિત્રો, અહીં તેરમો અધ્યાય સંપૂર્ણ થાય છે. ધન્યવાદ.